તો હાલો બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અમે ગયા હતા મારા પપ્પાના ઘરે મારા મમ્મીના ખબર પૂછવા અને કે એને આંખે વાગ્યું હતું. પછી આપણે ગયા વાડીમાં આટો મારવા. તો જો તમે એમ ફુલાવર કેવી રીતના કાપીએ છીએ, દાંતરડું ભૂલી ગયા.
તો જો ફુલાવર તમને હું ગોટા દેખાડું, આવે છે થોડોક નજીક લઈ લો. દાંતરડું લાવતા ભૂલાઈ ગયું છે ને. જો ફુલાવર તમે મસ્ત એવા પપ્પાની વાડીએમાં આવ્યા હતા. પછી નહીં કપાઈ ગુજરો.
ધૂળ વાળું થાય ને.
સારું હાલ.
તો આ તો અમારો મિની બ્લોગ. ને પછી જો આપણે થોડાક ફોટા પાડ્યા. અમારી બેન છે, નાની બેન દિવ્યા છે, એ નારી સાસરે છે. અને પછી જો હું એને સાહેબને ગાડીમાં બેસી ગયા અને ત્યાં પાછા મારા બાન બધા ઊભા હતા, તો આપણે ફોટા પણ પાડી લીધા. અને ફ્લુ ફૂલ બ્લોગ યુટ્યુબ ચેનલમાં આપણે આવી ગયો છે, તો ચેનલ લાઈક સબસ્ક્રાઈબ જરૂર કરજો. સબસ્ક્રાઈબ કરવાના પૈસા નથી લાગતા. આવજો બધાની, જય શ્રી કૃષ્ણ.